નહીં લા, હું શું કહેતી કે આપણે અહીંયા ઠંડી પડે અને શિમલામાંય ઠંડી પડે, તો શિમલામાં બરફ પડે ને આપણે અહીંયા કેમ નથી પડતો?
अभी मदद है भाई, अभी मदद है।
તને નથી ખબર?
ના.
એક કામ કર.
रुको जरा,
એક કપ ચાય લઈ આવ, એક કપ ખાલી લઈ આવ અને એક રકાબી લેતી આવ.
सबर करो।
अबे साले।
नहीं नहीं नहीं, नहीं सारुण के यहाँ कुछ तो गड़बड़ है, जरूर कोई ना कोई गड़बड़।
और अभी तो रुको, क्लाइमैक्स अभी बाकी है।
લ્યો.
આ ચાયને પેલા કપમાં નાખ,
लेकिन ये साला कर क्या रहा है यहाँ पे?
પાછો આ કપમાં નાખ. હવે રકાબીમાં નાખી દે.
यही नहीं, अभी और सुनिए।
હવે રકાબી મને આપજો આમ.
ये सब क्या देखना पड़ रहा है? अच्छा है मैं अंधा हूँ।
સરસ ચાય બની.
એમ? હવે ઓલી વાત તો મને કયો.
કઈ?
ઓલું શિમલામાં બરફ પડે ને અહીં કેમ નથી પડતો?
મને નથી ખબર.
अबे साले।
कैसे कैसे लोग रहते हैं यार यहाँ पर।